એક નાનકડી વાર્તા. એક ગાડી પસાર થતી હોય છે રોડ ઉપરથી અને રોડના કિનારે એક દસ બાર વર્ષની દીકરી તરબૂચ વેચતી હોય છે ને ગાડીમાંથી એ જે બેન હોય છે એ કહે છે કે આપણે એમ કે તરબૂચ લઈ લઈએ. એમના પતિને વાત કરે છે. પતિ કહે છે કે સારું, એમ કે લઈ લઈએ, સારા એવા એમ કે તરબૂચ દેખાય છે અને આપણે તરબૂચ લેવા ગાડી ઊભી રાખીએ. અને ગાડી ઊભી રાખે છે અને પેલી નાની જે બાળા છે એ દોડતી દોડતી એમ કે ગાડી જોડે આવે છે. સાહેબ શું જોઈએ છે? મેડમ શું જોઈએ છે? તરબૂચ મીઠા છે, લઈ લો, મીઠા મીઠા તરબૂચ છે, લીલા લીલા તરબૂચ છે, મીઠા એકદમ લાલ લાલ તરબૂચ છે, લઈ લો. પેલી જે બેન છે એમ કહે છે કે મારે તરબૂચ લેવું છે, કેટલા રૂપિયા આપ્યા? એટલે કહે છે કે પચાસ રૂપિયાનું કિલો છે, જેટલું વજન થશે એના પૈસા થશે. ત્યારે જે પેલા ગાડીમાં બેઠા છે એ બેન કહે છે મને આ તરબૂચ પચાસ રૂપિયામાં આપી દે. ત્યારે પેલી જે બાળા છે એ કહે છે કે મેડમ, આ પચાસ રૂપિયાનું નથી, આ તો સો રૂપિયાનું તરબૂચ છે, આ બે કિલો તરબૂચ છે. જ્યારે પેલા બેન છે એ રકઝક કરે છે અને તરબૂચ લેવા માટે, ત્યારે પેલી બાળા કહે છે કે સો રૂપિયા સિવાય આ તરબૂચ આવશે નહીં. ત્યારે પેલા જે બેન છે કહે છે આ મારો બાળક બાળક છે ને, આ મારો દીકરો, એના માટે હું તરબૂચ લઉં છું. ત્યારે પેલી જે બાળા છે એ જરા ડોક્યું કરીને એ જે નાનું બાળક હોય છે બે વર્ષનું, એની સામે જુએ છે અને કહે છે કશો વાંધો નહીં, તમે આની માટે તરબૂચ લો છો તો હું તમને એમને એમ આપી દઈશ. ત્યારે પેલો જે અંદર જે બાળક હોય છે ઉછળતું હોય છે એની જોડે જવા માટે, તો પેલી બાળા એને ઊંચકી લે છે અને ફટાફટ એમ કે બીજું તરબૂચ લેવા જાય છે. ત્યારે તરબૂચ પડી જાય છે. તરબૂચ પડી જાય છે એટલે તરબૂચ તો પડી જાય એટલે એના એમ કે ફૂરચા બોલાઈ જાય છે. ત્યારે પેલી બેન કહે છે કે જે તરબૂચ ભાંગી ગયું, જે તરબૂચ એમ કે વેરાઈ ગયું છે, એના હું પૈસા નહીં આપું અને આના પૈસા આપીશ. ત્યારે પેલી બાળા કહે છે કે તમે એમ કહ્યું કે આ આ ભાઈ માટે મારે તરબૂચ લેવું છે, તો એ મારો ભાઈ છે, મારે સો રૂપિયા પણ નથી લેવા અને જે તરબૂચ તૂટી ગયું એના પણ પૈસા નથી લેવા, મારો ભાઈ ખાશે એમાં હું રાજી છું. ત્યારે પેલા બેન કહે છે કે કેમ? કે મારો ભાઈ પણ આટલા જ વર્ષનો હતો અને ગુજરી ગયો છે. એના એમ કે વિરહમાં, એના દુઃખમાં મારા પિતા એમ કે મારા બાપા, મારા બાપુજી બીમાર પડ્યા છે, એટલે હું આ તરબૂચ વેચવા બેઠી છું અને તરબૂચ વેચીશ ત્યારે પૈસા આવશે તો એમ કે કે ધંધો મારો બંધ ના રહે એટલા માટે હું આ તરબૂચ બે વેચવા બેઠી છું. ત્યારે પેલા બેન કહે છે, ઓહો હો, એમ કે આટલો એમ કે મારો ભાઈ હતો, મારો ભાઈ જ છે, મારા ભાઈને હું તરબૂચ આપીશ, એમાં હું મારો ભાઈ ખાશે. મારા ભાઈની મને યાદ આવી ગઈ અને આ મારો ભાઈ છે, મારે પૈસા નથી લેવા. ત્યારે પેલા બેનના ઘરમાં પણ એના જેવડી જ બાળા એટલે દીકરી હોય છે, એના માટે એ ઝાંઝર લઈને જતા હોય છે. તો જે પેલા બેન છે એ પાકીટમાંથી ઝાંઝર કાઢે છે અને કહે છે, લે બેટા આ ઝાંઝર, તું મારી દીકરી અને આ તારો ભાઈ. ત્યારે પેલી દીકરી કહે છે કે ના, મારે નથી લેવી ઝાંઝર. તો કહે છે કે તું મને તરબૂચ એમને એમ આપી શકે? આ નાનકડો ભાઈ સમજી અને એમ કહે છે કે આ મારો ભાઈ છે, મારા ભાઈ માટે હું તરબૂચ આપું છું તો હું ઝાંઝરી ના આપી શકું? અને પછી એ બેન એ દીકરીને ઝાંઝરી આપે છે અને ગાડી હાંકી દે છે. આ નાનકડી વાર્તા કેવી લાગી એ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ.